જય ઠાકોર સમાજ. લાખણી તાલુકાના આગથળા ગામે અમે મેળો જોવા ગયા હતા. ત્યાં કણ કહેવાનો મતલબ કે 4-5 જગ્યાએ મશીન લાગેલા હતા રીલ બનાવવાના. તો એક જ સોંગ વાગતું હતું, એ સોંગ વાગતું હતું બંગડી.
અરે ભાઈ, બંગડી સોંગ તો વાગતું જ હોય ને, કારણ કે આપણા પ્રિય કલાકાર ગબ્બરભાઈ ઠાકોરનું બનાવેલું છે, એટલે મિત્રો એ સોંગ તો વાગતું જ હોય. પછી આગળ શું થયું?
તો મેં તેમને જઈને કીધું કે આ સોંગ તમે મત વગાડો,
અરે યાર, તમે આ શું કહી દીધું? આવું તો તમારે કહેવરાય જ નહીં, કારણ કે સોંગ વાગતું હોય તો સંભળાવવું જોઈએ. મોજ કરો.
કારણ કે તેમાં એક્ટિંગ કરીએ હેતલ પરમાર અને વાઘુએ. તો તેમણે અમને કહી દીધું કે કશો વાંધો નહીં, અમે નહીં
લો યાર, તોય પણ માની ગયા ભાઈ. તો પછી આગળ શું થયું? એ તો સારું કર્યું, હા માની ગયા, નહીં તો માને તો નહીં. અને વગાડતા તો સારું વગાડતા હતા. પછી આગળ શું થયું?
વગાડીએ. બંગડીવાળું સોંગ ના વાગવું જોઈએ. રેડી? તો કહેવાનો મતલબ કેમ? કારણ એનું કે આપણા ઠાકોર સમાજ વિશે જ એમને કહેવાનો મતલબ અશબ્દ બોલ્યા હતા.
અરે યાર, મતલબ ફાઇનલી તમે ગીત એ બંધ કરાવાયું એમ ને? તો પછી આગળ શું થયું?
તમારે આ મેળામાં કહેવાનો મતલબ તમે તાર કરો ગમે તે ગીત વગાડો, પણ બંગડીવાળું સોંગ ના વાગવું જોઈએ. નહીં વાગે? ફાઇનલ?
લે ભાઈ યાર, વાગવા દેવાનું હતું, તે તો માહોલ ગરમ કરી નાખ્યો. ગરમ હતો ઠંડો કરી નાખ્યો. જોરદાર સોંગ વાગતું.
હું છું મોટો ગબ્બર ઠાકોરનો ફેન. આજે મારા ભાઈ આવ્યા છે બંગડીનું ગીત બંધ કરવા માટે, બરાબર? મારું હાલ બંગડીનું વાગે છે, આ લોકો બંધ કરાવવા આવ્યા છે, તો અમે ગીત વગાડવાનું બંધ કરી દઈશું.
અરે ભાઈ, ગીત ચાલુ રાખો અને બૂમ પડાવો, કારણ કે આપણે 1 2 5 જણ બંધ રાખીશું, પરંતુ તમે જોઈ શકો છો ખાલી 4-5 દિવસની અંદર 20 લાખ કરતાં વધારે લોકો જોયું છે. તો મિત્રો ગીત તો ચાલવાનું જ છે, એટલે મેળાની વાત તો ઠીક છે, પરંતુ તમે પણ સાંભળો કેવું જોરદાર ગીત બન્યું છે. બાકી તમે કોને સપોર્ટ કરો છો જરૂરથી કમેન્ટ કરજો. ગબ્બર ઠાકોરને સપોર્ટ કરતા હો તો સબસ્ક્રાઈબ કરી અને જરૂરથી.